ભાજપ પાર્ટીમાં જોડાઈ જાય ભાજપ માં જોડાયેલો માણસ હોય જોડાયેલો માણસ હશે દારૂ વેચશે જમીનો ઉપર કબજા કરી લેશે ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે પણ ભાજપ માં નહી હોય અને જયધર વસાવા હશે વિરોધ પક્ષ માંથી ધારાસભ્ય પણ હશે

કે ગુજરાતમાં બળાત્કારીઓ ડ્રગ્સ વેચવા વાળા દારૂ વેચવા વાળા સરકારી અનાજ ખાઈ જવા વાળા જમીનો પર કબજા કરવા વાળા ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવા વાળા એને એને પકડવાનો કમલમ માંથી ફોન કેમ નથી આવતો સીઆર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારે એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને અરેસ્ટ કરી લે તો ગુજરાતની જનતા જોવે છે જાણે છે અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે ચૈતર વસાવા પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા અગાઉ પણ તેઓ કહી ચુક્યા છે કે મારા ઉપર કેસો કરાયા મને કીધું કે તમે ભાજપમાં માં આવી જાવ તો કેસો પરત ખેંચાઈ જશે ગુજરાત માં જયારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘર થી બહાર નીકળે ને તો પોલીસ એરેસ્ટ કરી લેતા બધાને યાદ છે અમે તો હતા જ ભેગા એક ડગલું ભરે તો કેસ થઈ જાતો તો જોરથી બોલે તો કેસ થઈ જતો તો ખાસે તો કેસ થઈ જાતો હતો જેવા સીઆર પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસ ની સિક્યુરિટી છે એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે એક ભાજપ માટેનો કાયદો ને આમ જનતા માટેનો કાયદો ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ બળાત્કાર કરો ડ્રગ્સ વેચો દારૂ વેચો જમીન પચાવો કોઈ વાંધો નહીં પાટીલ બચાવી લેશે સંઘવી બચાવી લેશે જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો

જો એક બે વાત છે અમે રાજકીય લડાઈ લડીએ છીએ અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ છીએ એમાં અમારી સામે કાનૂની પડકારો ઉભા થાય છે ઘડી લખ્યું ઘડી કલમ તે કલમ જે દિવસે સરકાર બદલાઈ જશે તે દિવસે આજ પોલીસ વાળા આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે પોલીસે મજબૂરી વર્ષ બુટલેગરોનું માન રાખવું પડે છે જે દિવસે મારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે ચૈતર જેવો ભણેલ માણસ પ્રવીણ રામ જેવો ભણેલ માણસ રાજુ ગરબડા જેવો માણસ ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિઓ સરકાર માં આવશે તો પોલીસ હારી કલમો લગાવશે હાચી કલમ લગાવશે આજ બુટલે કરો ના કહેવાથી ખોટી કલમ લાગે છે એટલે મારો પ્રશ્ન તમે જ્યારે અહીંયા આવી રહ્યા હતા રાજપીપળા તો તમને અટકાવવામાં આવ્યા પોલીસ સાથે તમારી બોલાચાલી થઈ તમે કીધું કે મને કોર્ટ ની અંદર જવું છે તમને જવા દેવામાં નથી આવ્યા કઈ રીતે જોઈ રહ્યા છો એક તરફ આપણે લોકશાહી કઈ રીતે જોવું જોઈએ તમે પોલીસ ને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલ ને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલત હું વકીલ છું હું અદાલતમાં જાઉં છું એ મારો અધિકાર છે પોલીસ કોણ છે મને પૂછવા વાળા કે કોના વકીલ છે હું આરોપી નો વકીલ છું હું ફરિયાદી નો વકીલ છું હું સાક્ષી નો વકીલ છું હું પંચો નો વકીલ છું પોલીસ ને શું લેવા દેવા છે એવું કોને એને વગાડતો પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છે અને અદાલત કોની છે ભાજપ ની અદાલત છે કે સરકાર અદાલત છે અને વકીલ અદાલતમાં માં જાય તો હવે ક્યાં જશે પોલીસ સ્ટેશન આવવા દેતા નથી મામલતદાર ઓફિસ આવવા દેતા નથી પ્રાંત માં ઘુસવા દેતા નથી સડકો પર ઉભા રહેવા દેતા નથી અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી તો જવાનું ક્યાં બુટલેગરો પાસે કમલમ માં જવાનું એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં માં આ કઈ હદ ની તાનાશાહી છે

કાયદા કોઈ અસ્તિત્વ નથી કાયદા લખ્યું જવા દેવાનું તો જવા દેવાનું ના પડે તો ના જવા દેવાનું પણ હવે સંઘવીન પૂછ્યું સંઘવી કેશે તો જ જવા દેવાનો એનો અર્થ એ થઈ ગયો કે કાયદા નું શાસન નથી હવે લોકશાહી નથી સંઘવીશાહી ગઈ ગુજરાત માં વૈષ્ણવ